સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તથા લખતર તાલુકાના નળ સરોવરમાં પઢાર સમાજના લોકો માછીમારી કરી પોતાનું ગુજરાન ચલાવે છે, પરંતુ છેલ્લા કેટલાક દિવસથી અહીં ફોરેસ્ટ વિભાગ દ્વારા માછીમારી કરતા પઢાર સમાજના લોકોની પજવણી કરવામાં આવી રહ્યું છે અને માછીમારી બંધ કરાવી તેઓની જાળીઓ તથા માછીમારી સામગ્રી જપ્ત કરી સળગાવી દેવામાં આવે છે. આ બાબતની જાણ સ્થાનિક ધારાસભ્ય નૌશાદ સોલંકીને થતા તેઓ પઢાર જાતિના લોકોની મુલાકાતે ગયા હતા. વન વિભાગના મંત્રી તથા ફોરેસ્ટ વિભાગના ઉચ્ચ અધિકારીઓને સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી. તેમજ આ પજવણી બંધ કરવામાં નહીં આવે તો ધારાસભ્ય પોતાની આગેવાની નીચે આંદોલન શરૂ કરશે. આંદોલન દરમિયાન થનાર કોઈપણ અનિચ્છનીય ઘટનાની તમામ જવાબદારી સરકાર તથા ફોરેસ્ટ વિભાગની રહેશે.
અમે અહીં કણે વર્ષોથી વસેલા છીએ અને આ નાની મોટી મશીનો ધંધો કરે છે. નાના નાના છોકરા બાળકો લઈ અને અહીં જંગલ જેવામાં પડ્યા રહેશે, છતાંય અધિકારીઓ આવી અને વારંવાર ધાક ધમકી આપી અને જાય છે. આ તમારું નથી, આ તમારું છોડી દેજો, તમને આમ કરી નાખશું, તેમ કરી નાખશું, એમ કરી અમારી ઉત્તિલ અમને રક્ષણ કરવાના બદલે અમારી લૂંટ લૂંટ ચલવી અને વિયા જાય છે. તો આ ભોળી અમારી પ્રજા હજારો બે ઓછામાં ઓછી 5થી 7 હજાર જેવી વસ્તી આના પર અમે રોજીરોટી ચલાવી છે.
જો કોઈ અધિકારી આ આદિવાસી સમાજના અધિકારીઓ ઉપર તરાપ મારવાનો પ્રયત્ન કરશે અથવા ગેરકાનૂની રીતે એમના અધિકાર છીનવવાનો પ્રયત્ન કરશે અને કાયદો હાથમાં લેવાની ચેષ્ટા કરશે, તો કારે આ ગરીબ સમાજ કંઈ પગલાં લે તો એની સંપૂર્ણ જવાબદારી સરકારની.
શું તકલીફ છે માછીમારોને?
મચ્છીમારોનો જે આ સદીઓથી, હજારો વર્ષોથી આ આદિવાસી પઢાર સમાજ એ નળ સરોવર ઉપર મચ્છીમારી ઉપર નભતો સમાજ છે. આશરે લગભગ 8થી 10 હજાર પરિવારો આના ઉપર નભી રહ્યા છે. એનો અધિકાર છીનવા માટે એની પાસેથી કંઈક અપેક્ષા રાખીને આ અધિકારીઓ વારંવાર આ લોકોને રંજાડવાનો પ્રયત્ન કરે છે, જે ખૂબ જ નિંદનીય છે. મેં માનનીય મંત્રીશ્રી સાથે પણ વાત કરી છે અને એના ડીએફઓ ચૌધરી સાથે પણ વાત કરી છે. મેં એમને સમજાવવાનો પૂરો પ્રયત્ન કર્યો છે કે તમે સમજી જાઓ, કાલે ઉઠીને લોકો પોતાનો કાયદો પોતાના હાથમાં લે એ સ્થિતિનું નિર્માણ મહેરબાની કરીને તમે કરવાનું બંધ કરી દો.